આજે અંકલેશ્વર નગરપાલિકાના સભાખંડમાં શાસક પક્ષ અને વિપક્ષની હાજરીમાં બોર્ડ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગ દરમિયાન શહેરના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા હતા, જેમાં કુલ 34 કામોને સર્વાનુમતે મંજૂરી કરવામાં આવી હતી. મંજૂર કરાયેલા કામોમાં મુખ્યત્વે શહેરના મુખ્ય માર્ગો, આંતરિક રસ્તાઓ તેમજ વિવિધ વિસ્તારોમાં પેવર બ્લોક અને આરસીસી રોડના વિકાસના કામોનો સમાવેશ થાય છે. આ તમામ કામગીરી માટે અંદાજિત કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. નગરપાલિકા તંત્રએ તમામ વિકાસ કાર્યો ઝડપથી હાથ ધરવા માટે તાકીદ કરવામાં આવી છે. શહેરીજનો હવે આશા રાખી છે કે લાંબા સમયથી લટકેલા રસ્તાઓની દયનીય સ્થિતિમાં સુધારો થશે તેમજ અન્ય મૂળભૂત સુવિધાઓમાં પણ સુધારો જોવા મળશે. તેમ છતાં મીટિંગમાં વિપક્ષે શાસક પક્ષ સામે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કર્યા છે. વિપક્ષના દાવા મુજબ અગાઉ થયેલા કેટલાક કામોમાં કરોડો રૂપિયાનો ગેરવ્યવહાર થયો છે, જેમાં ત્રણ રસ્તા સર્કલથી સ્ટેશન સુધીના આઇકોનિક રોડ, નગરપાલિકા બોર્ડ રૂમનું રિનોવેશન અને ફર્નિચર ખરીદી તેમજ હાલ ચર્ચાસ્પદ શૌચાલય કૌભાંડનો સમાવેશ થાય છે. વિપક્ષે આ તમામ મામલાઓમાં સ્વતંત્ર તપાસ અને કડક કાર્યવાહીની માંગ ઉઠાવી છે.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ મળી હતી. એમાં એજન્ડા પર 34 જેટલા કામો લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે અને આમાં 30 કરોડની ગ્રાન્ટ, 30 કરોડ જેટલી ગ્રાન્ટ મળી છે. એમાં સરકારના હેડ નક્કી કરેલ છે, એ પ્રમાણે એનું આયોજન કરીશ અને મુખ્ય રસ્તા અને વિવિધ વિસ્તારમાં બ્લોક અને આરસીસીના વિકાસના કામો લેવામાં આવ્યા છે.
અંકલેશ્વર નગરપાલિકા ખાતે આજે જનરલ બોર્ડનું આયોજન થયું હતું. એ જનરલ બોર્ડની અંદર 1થી 32 સુધીના કામો હતા. એ કામોની અંદરમાં ચર્ચા વિચારણા ચાલી, નોકઝોક થઈ અમારી, જે બાબતની અંદરમાં કે જે આઇકોનિક રોડ છે, સ્ટેશનથી લઈ અને ત્રણ રસ્તા સુધીની અંદરમાં જે ખાનગી થઈ છે તે બાબતમાં ચર્ચા થઈ. અંકલેશ્વર નગરપાલિકાનું જે ફર્નિચર બનાવવામાં આવ્યું છે તે હમણાં હાલ તમે પણ જોઈ શકો છો, બિલકુલ હાવ બિસ્માર હાલતમાં થઈ ગયું છે. તે 1 કરોડ 10 લાખ રૂપિયા ને બીજા આ ભલે 1 કરોડ 10 લાખ વધારે છે, 1 કરોડ ને 75 લાખ રૂપિયા જેવું મતાબર રકમ એની અંદર વપરાયેલી છે. બીજું, ગામની અંદરમાં ચૌટે ને ચારે સંડાસ બાથરૂમ, આપણે શૌચાલય, તે બાબતની એક બહુ મોટી પ્રેસ મીડિયામાં, પ્રિન્ટ મીડિયામાં ચાલી રહેલું છે. તેના બાબત માટે અમે ખુલાસા પૂછ્યા તો તેની અંદરમાં અમારે કહેવાનું એટલે એક જ હતું કે ખરેખર શૌચાલયની અંદરમાં ભ્રષ્ટાચાર થયું છે એમાં બે મત નથી. કોઈ નાનામાં નાનો અનપઢ માણસ બી જોઈ લે તે પોતે કહી શકે કે ભાઈ, આની અંદરમાં ભ્રષ્ટાચાર થયું છે. પણ એમનું ટાર્ગેટ અંકલેશ્વરના જે માજી સભ્ય છે તેનામાં ટાર્ગેટ કરવાની કોશિશ કરેલી, પણ જે તે ટાઈમની અંદરમાં જે પ્રમુખ હતા, જે મુખ્ય અધિકારી હતા, એકમાંથી એક બેન જે છે તે સસ્પેન્ડ થઈ ગઈ અને એ લોકોએ તેને ટાર્ગેટ નથી કર્યું ને આ લોકોએ આ ટાર્ગેટ કરી અને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારની અંદરમાં આ લોકોએ ઉલ્લેખ કરેલો છે. પણ છતાં જે તે ટાઈમની અંદરમાં અમે અમારી રજૂઆતો કરીશું અને કોર્ટની અંદરમાં અથવા તો એની આગળ વિધિ થશે ત્યારે એને જે તપાસ પણ નોંધાશે ત્યારે આ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. પણ જે લાખો રૂપિયાનું ભ્રષ્ટાચાર આજે જે તમે જોઈ રહ્યા છો તે દીવા રોડથી ભરૂચી નાકાથી દીવા રોડનું 80 લાખનું કામકાજ, તે બી વગર ફોગટે કામ કર્યું છે આ લોકોએ. કોઈ સરકારની મંજૂરી નથી એની અંદરમાં. બાકી અહીંયા નિયામક પાસે જઈને મંજૂર કરાવી રહ્યા છે વતાડીને, પણ એ બી યોગ્ય નથી. એટલે આ બધા કામો માટે આજે અમારું બોર્ડનું સંચાલન કરી અને અમે પૂર્ણ કર્યું છે. જેમાં વિરોધ હતો તેમાં વિરોધ કર્યો છે અને જેની અંદરમાં 0 વર્ષમાં અમારે જે કંઈ કહેવાનું હતું તે પ્રમાણેની વિધિ મારે સાથી સભ્ય રફીકભાઈ, બક્કોભાઈ પટેલ અને બે વેરા શરીફાબેન અને મહેરાજબેન અને જે કંઈ અમારા વિરોધ પક્ષના સભ્યો હાજર હતા તે લોકોએ રજૂઆતો કરી અને આજનું બોર્ડ પૂર્ણ થઈ છે.